દોસ્તો, સ્વાગત છે આપ સૌનું Career Mahieti ચેનલમાં. દોસ્તો, ગુજરાત પબ્લિક સર્વિસ કમીશન એટલે કે GPSC દ્વારા ક્લાસ 1 2ની અલગ અલગ જગ્યાઓ પર ભરતી માટે હાલમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે. હવે ખાસ તો આપણે આજના વિડીયોમાં GPSC દ્વારા આજે ક્લાસ 1 2ની ભરતી માટે જે ઓફિશિયલ નોટિફિકેશન પ્રસિદ્ધ થયેલ છે, તો તેમાં ક્લાસ 1 અને ક્લાસ 2ની કઈ કઈ જગ્યા ઉપર ભરતી થઈ રહી છે, આ માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન, એજ લિમિટ અને ખાસ તો જે સિલેક્શન પ્રોસેસ, કારણ કે GPSC દ્વારા જે સિલેક્શન પ્રોસેસની અંદર જે કંઈ પરીક્ષા પદ્ધતિઓ છે તેની અંદર પણ ખાસ ફેરફાર કરવામાં આવેલ છે, તો તે પરીક્ષા પદ્ધતિની માહિતી જોઈશું તથા આગળ ઉપર આ માટે ઓનલાઈન અરજી તમે કઈ રીતે કરી શકશો તેની માહિતી જોઈશું તથા ઓનલાઈન ફોર્મ ભરવા બાબતમાં તમારે ફોટોગ્રાફ કે અન્ય બાબતે તમારે શું શું ખાસ ધ્યાનમાં રાખવાનું છે તે પણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ખાસ તો જીપીએસસીની જે ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે અથવા તો GPSC pass કરવાનું જે ઉમેદવારોનું સપનું છે તેમની માટે આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી છે, તો વિડીયો પૂરો નિહાળજો. હવે દોસ્તો, જીપીએસસીની ભરતીની આપણે માહિતી જોઈએ તો તમે અહીં ઓફિશિયલ નોટિફિકેશન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ નોટિફિકેશન સંદર્ભે જાહેરાત ક્રમાંક 240/2024-25 અંતર્ગત ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2ની કુલ 244 જગ્યાઓ ભરવા માટે હાલમાં આ નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ 244 જગ્યાની અંદર ખાસ દિવ્યાંગ ઉમેદવારો માટે પણ 37 જગ્યાઓનો સમાવેશ થાય છે, તો દિવ્યાંગ ઉમેદવારો માટે પણ આ એક સારી તક છે. હવે આ જે નોટિફિકેશન છે તે સંદર્ભે ઉમેદવારો ઓનલાઈન અરજીપત્ર છે તે 23 માર્ચ 2025 સુધીમાં ભરી શકશે. ઓનલાઈન અરજીપત્ર ભરવા માટે અહીં જે વેબસાઇટ આપેલ છે gpsc-ojas.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપર સંપર્ક કરવાનો રહેશે. હવે દોસ્તો, આ જાહેરાત સંદર્ભે GPSC દ્વારા પરીક્ષાની તારીખો પણ જાહેર કરી દેવામાં આવેલ છે. એટલે કે આ માટે જે પ્રિલિમ પરીક્ષા છે તે તારીખ 20 એપ્રિલ 2025ના રોજ લેવામાં આવશે અને પ્રિલિમ પરીક્ષા બાદ જે પણ ઉમેદવારો મુખ્ય પરીક્ષા માટે સિલેક્ટ થશે તો તેમની મુખ્ય પરીક્ષા 20, 21, 27, 28 સપ્ટેમ્બર 2025ના રોજ લેવામાં આવશે. અહીં દોસ્તો, માર્ચમાં આ જાહેરાત પ્રસિદ્ધ થઈ હોવાથી અને એપ્રિલની અંદર 20 તારીખે જ પરીક્ષા લેવાની હોવાથી GPSC દ્વારા આ માટેનું જે સંમતિ ફોર્મ છે તે સંમતિ ફોર્મ ભરવા માટેની જાહેરાત પણ આ ભરતીની જાહેરાતની સાથે જ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલ છે.
એટલે કે જે પણ ઉમેદવારો આ જીપીએસસીની ક્લાસ 1 2 માટેની જો પ્રિલિમ પરીક્ષા ખરેખર આપવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મની સાથે સાથે પરીક્ષા આપવા માટેનું એક સંમતિ ફોર્મ છે, તે સંમતિ ફોર્મ પણ ભરવાનું રહેશે. આ જે સંમતિ ફોર્મ છે તે ભરવા માટેની તારીખ પણ અહીં આપી દીધેલ છે. સંમતિ ફોર્મ ઉમેદવાર 7 માર્ચ 2025થી તારીખ 24 માર્ચ 2025 દરમિયાન ભરી શકશે. એટલે કે 23 માર્ચ ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. એ પછી પણ સંમતિ ફોર્મ ભરવા માટે એક દિવસ વધારાનો ઉમેદવારોને આપેલ છે. તો પરીક્ષા આપવા માટે આ સંમતિ ફોર્મ છે તે જીપીએસસી દ્વારા જે કાંઈ નક્કી કરેલ છે તે સંમતિ ડિપોઝિટ ભરી અને સંમતિ ફોર્મ પણ ભરી દેવું. દોસ્તો, અહીં જીપીએસસીનું જે ઓનલાઈન ફોર્મ છે તે ઓનલાઈન ફોર્મ ભરવા બાબતે તેમજ આ સંમતિ ફોર્મ ભરવા બાબતે મેં અલગથી એક માહિતીનો વિડીયો બનાવીને મોકલેલ છે. તે વિડીયો તમારે ખાસ જોઈ લેવો. એ વિડીયોના માધ્યમથી તમે જીપીએસસીનું ઓનલાઈન ફોર્મ છે તે જાતે જ મોબાઈલથી ભરી શકશો, એની હું તમને ગેરંટી આપું છું. હવે દોસ્તો, જીપીએસસી દ્વારા જે ક્લાસ 1 2ની અલગ અલગ જગ્યા ઉપર ભરતી થઈ રહી છે, તો અહીં ક્લાસ 1ની આપણે જગ્યાની માહિતી જોઈએ તો ક્લાસ 1ની અંદર ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલની કુલ 5 જગ્યાઓ, નાયબ પોલીસ અધિક્ષક બિન હથિયારી એટલે કે ડીવાયએસપીની 10 જગ્યાઓ, જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ તેની કુલ 7 જગ્યાઓ, નાયબ નિયામક વિકસતી જાતિ તેની 1 જગ્યા, મદદનીશ કમિશનર આદિજાતિ તેની 4 જગ્યા, સહાયક રાજ્ય વેરા કમિશનર તેની કુલ 12 જગ્યા. એ રીતે અહીં ક્લાસ 1ની કુલ 39 જગ્યા ઉપર ભરતી થઈ રહી છે. સાથે સાથે અહીં ક્લાસ 2 છે તો ક્લાસ 2માં સેક્શન અધિકારી સચિવાલય તેની 26 જગ્યાઓ, મામલતદારની 40 જગ્યાઓ, રાજ્ય વેરા અધિકારીની કુલ 35 જગ્યાઓ, મદદનીશ નિયામક અન્ન નાગરિક અને પુરવઠાની કુલ 12 જગ્યાઓ, તાલુકા વિકાસ અધિકારીની કુલ 30 જગ્યાઓ, નોંધણી નિરીક્ષકની કુલ 13 જગ્યાઓ તેમજ સહાયક માહિતી નિયામક વહીવટની કુલ 12 જગ્યાઓ. એ રીતે ક્લાસ 2ની કુલ 168 જગ્યાઓ પર ભરતી થઈ રહી છે. અહીં આજે કુલ જગ્યાઓ પર ભરતી થઈ રહી છે તો કુલ જગ્યાઓમાં અહીં અનામત કેટેગરીના ઉમેદવારો માટે જે જગ્યા ફાળવેલ છે તેમજ મહિલા ઉમેદવારો માટે ખાસ તો કેટેગરી પ્રમાણે જે જગ્યા ફાળવેલ છે તેમજ દિવ્યાંગ ઉમેદવારો અને માજી સૈનિક માટે જે જગ્યાઓ ફાળવેલ છે તે પણ માહિતી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દોસ્તો, અહીં જે ક્લાસ 1 2માં વિકલાંગ ઉમેદવારો છે તો વિકલાંગ ઉમેદવારો માટે પણ જગ્યા ફાળવેલ છે. તો અહીં જે અલગ અલગ વિકલાંગતા ધરાવતા ઉમેદવારો છે તો અહીં જણાવેલ વિકલાંગતા ધરાવતા ઉમેદવારો આ જગ્યાઓ માટે અરજી કરી શકશે. વિકલાંગ ઉમેદવારો માટે જે ક્લાસ 1 2માં જગ્યા ફાળવેલ છે તેની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે ખાસ તો જે શૈક્ષણિક લાયકાત છે, તો શૈક્ષણિક લાયકાતમાં આ ભરતી સંદર્ભે સામાન્ય રીતે કોઈપણ શાખામાં સ્નાતકની ડિગ્રી ધરાવતા હોય, એટલે કે ગ્રેજ્યુએટ હોય, તે ઉમેદવારો અરજી કરી શકે છે. અહીં અરજીપત્ર સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં જે ઉમેદવારોનો 20 વર્ષ પૂરા થયેલા હોય અને નિયત લાયકાતની પદવીના છેલ્લા સેમેસ્ટર વર્ષની પરીક્ષામાં ઉપસ્થિત થયેલ છે અથવા તો થનાર છે, પરંતુ જેનું પરિણામ પ્રસિદ્ધ થયેલ ન હોય, તેવા ઉમેદવારો પ્રિલિમ પરીક્ષા માટે અરજી કરી શકશે. પરંતુ તેઓએ જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાતની પદવી મુખ્ય પરીક્ષા માટેની અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં પ્રાપ્ત કરેલ હોવી જરૂરી છે. એટલે કે દોસ્તો, હાલમાં છેલ્લા વર્ષની પરીક્ષા આપી હોય અથવા તો છેલ્લા વર્ષની પરીક્ષા આપવાના છે તે ઉમેદવારોએ જો 20 વર્ષ પૂરા થયેલ હોય તો તેઓ પણ આ ભરતી સંદર્ભે ઓનલાઈન અરજી કરી શકશે. તો આ પણ બાબત ખાસ ધ્યાનમાં રાખવી. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે એજ લિમિટની માહિતી મેળવીએ તો તારીખ 23 માર્ચ 2025ના રોજ ઉમેદવારની વય 20 વર્ષ પૂરા તેમજ 35 વર્ષ સુધીની વય ધરાવતા ઉમેદવારો આ ભરતી સંદર્ભે ઓનલાઈન અરજી કરી શકશે. હવે અહીં સરકારશ્રી દ્વારા જે અનામત કેટેગરીના ઉમેદવારો છે તો તેમને ઉપલી વયમાં નિયમ અનુસાર છૂટછાટ પણ આપવામાં આવતી હોય છે. તો અનામત કેટેગરીના ઉમેદવારોને જે છૂટછાટ આપવામાં આવે છે તેની માહિતી પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે દોસ્તો, અહીં જીપીએસસી દ્વારા જે ક્લાસ 1 2ની ભરતી થઈ રહી છે તેમાં ક્લાસ 1ની ભરતીમાં જે નાયબ પોલીસ અધિક્ષક એટલે કે ડીવાયએસપીની જે પોસ્ટ છે તેની માટે શારીરિક ધોરણ પણ અનિવાર્ય છે. શારીરિક ધોરણની અંદર અહીં પુરુષ ઉમેદવારો માટે ઓછામાં ઓછી ઊંચાઈ 165 સેન્ટીમીટર તેમજ વજન 50 કિગ્રા હોવું જરૂરી છે. છાતીનું માપ નોર્મલ 84 સેન્ટીમીટર તેમજ ફુલાવા સાથે 89 સેન્ટીમીટર જરૂરી છે. એટલે કે છાતીનો ફુલાવો મિનિમમ 5 સેન્ટીમીટર હોવો જરૂરી છે. હવે જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના પુરુષ ઉમેદવારો છે તો તેમને ઊંચાઈમાં રાહત પણ આપવામાં આવે છે, એટલે કે તેવા ઉમેદવારો માટે ઊંચાઈ 160 સેન્ટીમીટર જરૂરી છે. હવે જે મહિલા ઉમેદવારો છે તો મહિલા ઉમેદવારો માટે ઊંચાઈ 158 સેન્ટીમીટર તેમજ વજન ઓછામાં ઓછું 45 કિગ્રા જરૂરી છે. એસટી કેટેગરીના જે મહિલા ઉમેદવારો છે તો તેમની માટે ઊંચાઈ 156 સેન્ટીમીટર હોવી જરૂરી છે. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે સિલેક્શન પ્રોસેસની માહિતી મેળવીએ તો સિલેક્શન પ્રોસેસની અંદર સૌથી પહેલાં ઉમેદવારોની પ્રિલિમ પરીક્ષા, ત્યારબાદ મુખ્ય પરીક્ષા અને છેલ્લે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. પ્રિલિમ પરીક્ષાની તારીખની માહિતી આપણે અગાઉ જોઈ ગયા, જે તારીખ 20 એપ્રિલ 2025ના રોજ લેવાનાર છે. તેમજ મુખ્ય પરીક્ષા માટે પણ અગાઉ આપણે માહિતી જોઈ ગયા, તે સપ્ટેમ્બર મહિનાની અલગ અલગ તારીખે લેવાનાર છે.
હવે ખાસ તો અહીં જે પ્રિલિમ પરીક્ષા છે તે પ્રિલિમ પરીક્ષા એક માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, એટલે કે પ્રિલિમ પરીક્ષાના માર્ક છે તે આગળ ઉપર જે કંઈ ભરતી કરવામાં આવે તેમાં મેરિટમાં ગણવામાં આવશે નહીં. તો આ પણ બાબત ખાસ ધ્યાનમાં રાખવી. હવે પ્રિલિમ પરીક્ષા છે તો પ્રિલિમ પરીક્ષા હેતુલક્ષી પ્રકારની ઓબ્જેક્ટિવ ટાઈપ અંગ્રેજી અને ગુજરાતીમાં હશે, એટલે કે ઉમેદવાર ગુજરાતી અથવા તો અંગ્રેજી બંનેમાંથી કોઈ પણ માધ્યમ આ પ્રિલિમ પરીક્ષા માટે રાખી શકશે. પ્રિલિમ પરીક્ષા છે તેની અંદર સામાન્ય અભ્યાસનું કુલ 200 માર્કનું એક જ પ્રશ્નપત્ર હશે, જે માટે ઉમેદવારોને 3 કલાકનો સમય આપવામાં આવશે. હવે દોસ્તો, આ જે પ્રિલિમ પરીક્ષાનું 200 માર્કનું જે સામાન્ય અભ્યાસનું પેપર છે તેમાં સામાન્ય અભ્યાસના પેપરનો સિલેબસ શું રહેશે તેની માહિતી માટે પણ મેં ચેનલમાં એક અલગથી વિડીયો બનાવીને મૂકેલ છે. તે વિડીયો તમારે ખાસ જોઈ લેવો. તે વિડીયોની લિંક છે તે પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ તમે માહિતી મેળવી શકશો અને આ સામાન્ય અભ્યાસનો સિલેબસ છે તે સિલેબસ તમે જાણી શકશો. હવે દોસ્તો, જે પણ ઉમેદવારો પ્રિલિમ પરીક્ષા આપશે તો પ્રિલિમ પરીક્ષાની એક મેરિટ યાદી તૈયાર થશે અને તે મેરિટ યાદીમાંથી જગ્યાના 15 ગણા ઉમેદવારોને આગળ ઉપર મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. હવે ખાસ તો જે મુખ્ય પરીક્ષા છે તે મુખ્ય પરીક્ષાની પેટર્નમાં પણ GPSC દ્વારા આ વખતે ઘણો બધો ફેરફાર કરવામાં આવેલ છે. હવે દોસ્તો, આપણે મુખ્ય પરીક્ષાની માહિતી જોઈએ તો મુખ્ય પરીક્ષા ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ એટલે કે વર્ણનાત્મક પ્રકારની લેવાશે. મુખ્ય પરીક્ષામાં સૌથી જે પહેલું પ્રશ્નપત્ર છે તે ગુજરાતી ભાષાનું હશે, 300 ગુણનું પેપર હશે અને આ ગુજરાતી ભાષાના પેપરમાં ઉમેદવારે ક્વોલિફાય થવા માટે 25% ગુણ લાવવા જરૂરી છે. એટલે 300 માર્કમાંથી આપણે 25% ગણીએ તો ઉમેદવારે ગુજરાતી ભાષાના પેપરમાં ક્વોલિફાય થવા માટે 75 માર્ક લાવવા જરૂરી છે. આ ભાષાના પેપર માટે ઉમેદવારોને 3 કલાકનો સમય આપવામાં આવશે. પરીક્ષામાં પ્રશ્નપત્ર 2 અંગ્રેજી ભાષાનું હશે, તે પણ માત્ર ક્વોલિફાઈંગ પેપર રહેશે. હવે દોસ્તો, મુખ્ય પરીક્ષામાં અંગ્રેજી ભાષાનું જે 300 માર્કનું પેપર છે તેમાં પણ ક્વોલિફાય થવા માટે ઉમેદવારોએ 25% માર્ક એટલે કે 75 માર્ક મેળવવા જરૂરી છે. આ અંગ્રેજી ભાષાના પેપરમાં માટે પણ ઉમેદવારોને 3 કલાકનો સમય આપવામાં આવશે. હવે દોસ્તો, આ મુખ્ય પરીક્ષામાં જે ગુજરાતી ભાષા અને અંગ્રેજી ભાષા આ બંને ભાષાના જે 300 300 માર્કના પેપર છે તે માત્ર ક્વોલિફાઈંગ પેપર રહેશે. હવે આ બંને પેપર બાદ જે બાકીના પેપર છે તો બાકીના પેપર છે તે પેપરના માર્ક જ તે આગળ ઉપર GPSC દ્વારા જે કાંઈ ભરતી કરવામાં આવે તે ભરતીના મેરિટમાં ધ્યાનમાં લેવામાં આવશે. તો આ બાબત તમારે ખાસ ધ્યાનમાં રાખવી.
હવે જેનું મેરિટ ગણાવવાનું છે તે પેપરમાં જે પ્રશ્નપત્ર 3 છે તો તે નિબંધનું એટલે કે એસેનું પેપર 250 ગુણનું રહેશે, જે માટે 3 કલાકનો સમય આપવામાં આવશે. પ્રશ્નપત્ર 4, પ્રશ્નપત્ર 5, પ્રશ્નપત્ર 6 અને પ્રશ્નપત્ર 7, એ રીતે કુલ 4 પ્રશ્નપત્ર સામાન્ય અભ્યાસ 1, સામાન્ય અભ્યાસ 2, સામાન્ય અભ્યાસ 3 અને સામાન્ય અભ્યાસ 4ના રહેશે. આ ચારેય પેપરમાં 250 ગુણના રહેશે અને ચારેય પેપર માટે 3-3 કલાકનો સમય આપવામાં આવશે. એ રીતે અહીં કુલ નિબંધ લેખનથી શરૂ કરી અને સામાન્ય અભ્યાસના 4 પેપર ગણીએ તો કુલ જે 1250 માર્ક છે તે 1250 માર્કમાંથી ઉમેદવારોનું મેરિટ બનશે, જે મેરિટને આગળ ઉપર જીપીએસસી દ્વારા જે ભરતીની પ્રોસેસ કરવામાં આવે તેમાં ધ્યાનમાં રાખવામાં આવશે. હવે જે પણ ઉમેદવારો આ મુખ્ય પરીક્ષા છે તે મુખ્ય પરીક્ષા પાસ કરી અને જીપીએસસી દ્વારા જેટલા પણ ઉમેદવારોને આગળ ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવે તે ઇન્ટરવ્યૂમાં સ્થાન મેળવશે, તો જીપીએસસી દ્વારા ઇન્ટરવ્યૂ છે તે છેલ્લે 150 માર્કનું લેવામાં આવશે. તો ઉમેદવારે 1250 માર્કમાંથી જે મુખ્ય પરીક્ષામાં મેળવેલ માર્ક તેમજ ઇન્ટરવ્યૂના જે 150 માર્ક છે તેમાંથી મેળવેલ માર્ક, એ બંને માર્કને આધારે જે કાંઈ મેરિટ બને તે મેરિટને આધારે આગળ ઉપર ભરતીની પ્રોસેસ છે તે હાથ ધરવામાં આવશે. હવે દોસ્તો, ખાસ તો અહીં જીપીએસસી દ્વારા ક્લાસ 1 2ની પોસ્ટ પર ઉમેદવારોને નિમણૂક આપવામાં આવશે, તો તેમાં પગાર ધોરણ શું મળશે તેની આપણે માહિતી જોઈએ તો ક્લાસ 1ની અંદર પે મેટ્રિક્સ લેવલ નંબર 10 મુજબ ઉમેદવારોને રૂપિયા 56,100થી 1,77,500ના સ્કેલમાં પગાર ધોરણ ઉપરાંત નિયમ અનુસાર અન્ય અનેક જે કંઈ ભાડા ભથ્થાઓ છે તેનો લાભ મળશે. વર્ગ 2ની પોસ્ટ ઉપર ઉમેદવારોને રૂપિયા 44,900થી 1,42,400ના સ્કેલમાં પગાર ધોરણ મળશે. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે અરજી ફીની માહિતી મેળવીએ તો અહીં બિન અનામત પુરુષ મહિલા ઉમેદવારોએ ઓનલાઈન અરજી સમયે અરજી ફી પેટે રૂપિયા 100 ફી ભરવાની રહેશે. આ 100 ફી છે ઉમેદવાર તે ચલણનું પ્રિન્ટ આઉટ કાઢી અને પોસ્ટ ઓફિસમાં ચલણ પણ ભરી શકશે અને ઓનલાઈન ફી પણ ભરી શકશે. હવે દોસ્તો, અહીં જે તમામ અનામત કેટેગરીના ઉમેદવારો, વિકલાંગ ઉમેદવારો તેમજ એક્સ સર્વિસમેન છે તો તેમને અહીં કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેશે નહીં. તેમણે માત્ર ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. હવે દોસ્તો, આ ભરતી સંદર્ભે આપણે એપ્લિકેશન પ્રોસેસની માહિતી મેળવીએ તો તમારે આ માટે ઓનલાઈન અરજી કરવા માટે અહીં જે જીપીએસસી ઓજસની જે વેબસાઇટ આપેલ છે gpsc-ojas.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપર તમારે સંપર્ક કરવાનો રહેશે. દોસ્તો, તમારા આ જીપીએસસીનું ક્લાસ 1 2નું ઓનલાઈન ફોર્મ તમે જાતે જ મોબાઈલથી કઈ રીતે ભરી શકો તેની સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો તેનો પણ વિડીયો મેં ચેનલમાં બનાવીને મૂકેલ છે. તે વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, ત્યાં ક્લિક કરીને ઓનલાઈન ફોર્મ ભરવા બાબતની માહિતી પણ તમે મેળવી શકશો.
હવે દોસ્તો, ઓનલાઈન ફોર્મની અંદર GPSC દ્વારા તમારો જે ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે તે ફોટોગ્રાફ અપલોડ કરવા બાબતમાં એક ખાસ સૂચના જાહેર કરેલ છે. આ ખાસ સૂચનાની અંદર GPSC દ્વારા જણાવેલ છે કે ઉમેદવારે જે પોતાનો ફોટોગ્રાફ છે તે ફોટોગ્રાફ વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો હોવો જોઈએ. અને દોસ્તો, આ જે ફોટોગ્રાફ છે તે એક વર્ષ જૂનો હોવો જોઈએ નહીં. ફોટોગ્રાફની અંદર અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષની અંદરની જે તારીખ છે તે તારીખ પણ ફોટોગ્રાફમાં નાખેલ હોવી જોઈએ. તો દોસ્તો, તમારે એક વર્ષની અંદરની તારીખ નાખેલ હોય તેમજ વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો તમારો ફોટોગ્રાફ હોય તે જ ફોટોગ્રાફ તમારે ઓનલાઈન ફોર્મમાં અપલોડ કરવાનો રહેશે. તો આ પણ બાબત તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવા બેસો ત્યારે ખાસ ધ્યાનમાં રાખજો, કારણ કે સામાન્ય રીતે GPSCની OJASની જે વેબસાઇટ હોય છે તો OJASની વેબસાઇટની અંદર ઉમેદવારોને સામાન્ય રીતે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરેલ હોય છે. તો આ વન ટાઈમ રજિસ્ટ્રેશનમાં ઉમેદવારોએ આજથી એક વર્ષ, 2 વર્ષ કે 5 વર્ષ પહેલાં જે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરેલ હોય તો તેમાં તે જે તે સમયે ઓનલાઈન ફોટોગ્રાફ અપલોડ કરેલો હોય છે તો તે જ ફોટોગ્રાફ તેમાં અપલોડ હોય છે. તો ફોટોગ્રાફ બાબતમાં આ સૂચનાને ખાસ ધ્યાનમાં રાખી અને નવો ફોટોગ્રાફ તમારે આ પ્રમાણે અપલોડ કરવાનો રહેશે. તો આ પણ બાબત ખાસ ધ્યાનમાં રાખજો. તો દોસ્તો, આશા છે કે તમને GPSC દ્વારા હાલમાં ક્લાસ 1 2ની ભરતી સંદર્ભે જે નોટિફિકેશન જારી કરવામાં આવેલ છે તેની અગત્યની તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, આવી જ અગત્યની કારકિર્દી લક્ષી માહિતી સાથે ફરી મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.